અમદાવાદ ખાતે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું મહા અધિવેશન મળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલ મહાઅધિવેશનમાં ખાસ ઉપસ્થિત અમદાવાદ ટ્રાફિક ડીસીપી રફીક હસને જણાવ્યું હતું કે પત્રકાર સામાન્ય નથી, પત્રકાર સમાજનો અગત્યનો ભાગ ભજવે છે, ત્યારે પત્રકાર દ્વારા પણ જે તે રજૂઆતના મૂળ છેડા પર જઈને તેની સચ્ચાઈ જાણ્યા બાદ ઉજાગર કરવું જોઈએ. તેમજ સંગઠનના ભીષ્મ પિતામહ તથા અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાએ જણાવ્યું હતું કે અગાઉ પત્રકારોની જે બાબતો હતી તે સરકાર સમક્ષ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે મળીને અમુક પ્રશ્નો સોલ્વ કરી દેવામાં આવે છે, તેમજ થોડા ઘણા પ્રશ્નો બાકી છે તે ટૂંક જ સમયમાં તેનું સોલ્યુશન આવી જશે. અમદાવાદ ખાતે મળેલા અધિવેશનમાં તમામ ઉપસ્થિત પત્રકાર મિત્રોને અમદાવાદ જિલ્લા પત્રકાર પરિષદ તરફથી પણ વિવિધ મોમેન્ટો આપવામાં આવી હતી. ત્યારબાદ સ્વરૂચિ ભોજન લઈને છૂટા પડ્યા હતા. અહેવાલ નિખિલ જોશી, પાટણ.